મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની 29 મેથી શરૂ થશે, ત્યારે આ 4 દિવસીય કાર્યક્રમનું શેડ્યુલ હાલમાં જાહેર કરવામાં આવ્યું છે. ઇવેન્ટના પહેલા દિવસે welcome lunch અને સ્ટેરી નાઇટ ઇવેન્ટ હશે. જો બીજા દિવસે દરેક વ્યક્તિ રોમ સિટીની મુલાકાતે હશે અને ક્રૂઝ પર ડિનર અને ટોગા પાર્ટી હશે, તો ત્રીજા દિવસે બધા કાન પહોંચી જશે અને અહીં પણ ક્રૂઝ પાર્ટી થશે. તો ચોથા દિવસે એટલે કે છેલ્લા દિવસે પોર્ટોફિનો એટલે કે ઇટાલીનો પ્રવાસ કરશે. તો મહત્વનું છે કે આ બીજી પ્રી વેડિંગ સેરેમની જે ક્રૂઝ પર થશે તેનું નામ સેલિબ્રિટી એસેન્ટ છે. તે માલ્ટામાં બનાવવામાં આવી છે. તે 29 મેના રોજ ઇટાલીના પોર્લેમા પોર્ટ પરથી રવાના થશે અને 4380 કિલોમીટરની મુસાફરી કરીને સાઉથ ફ્રાન્સ પહોંચશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.